ઈશ્ક પ્રેમ હોય છે અને આશિકી માં પાગલ પણ એ તારો પ્રેમ નહીં તારો ભ્રમ છે જેના પ્રેમમાં પાગલ હતો એવો ગાલ આશિકા છે આશિકા છે બેટા વનરાજ માણસ નહીં પણ માણસના રૂપમાં એક જાનવર છે શિકારી શિકાર છોડે

એ ગોરી નહીં બંદુક ગોડી છે પહેલી નજરેજ કારજાની આર પાડ નીકળી ગઈ હવે તું તને મારી બનાવી નય જ રઈશ હા નક મારા તો એને યાદ કરી હું તો રાત દિન

રામ છે એની સીતાને લેવા જરૂર આવશે તો હું પણ વનરાજ છો હવનનો રાજા અને બીજા રૂપમાં રાવણ એને ખબર પડશે ને કે હું એને પ્રેમ કરું છું તો એ સીતાને લેવા તમારી આ સોનાની લંકાને પણ સળગાવી દેશે